અલગ અલગ સોસાયટી અને અલગ અલગ વિસ્તારોની રચના તો કરી દેવામાં આવે છે, પરંતુ ત્યાં ખરા અર્થમાં જે બેઝિક સુવિધાઓ છે તે આપવામાં આવે છે ખરી? આવો સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે Ahmedabad નો શેલા વિસ્તાર કે જ્યાં મોટી સંખ્યામાં ફ્લેટ્સ બનાવી દેવામાં આવ્યા છે, પરંતુ અહીં હજુ પણ પ્રાથમિક સુવિધા એટલે કે ડ્રેનેજ લાઇનની યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરાવવામાં નથી આવી. શેલા વિસ્તારમાં ફ્લેટના રહીશો સમસ્યાથી પરેશાન છે. મેહર હોમ્સની બહાર પંદર દિવસથી ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યા સર્જાઈ રહી છે. અધિકારીઓની મિલીભગતથી સ્થિતિ થઈ હોવાનો સ્થાનિકો લગાતાર આક્ષેપ લગાવી રહ્યા છે. વરસાદી પાણીની સાથે ગટરના પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ઔડા સહિત ગ્રામ પંચાયતમાં રજૂઆત છતાં હજુ પણ સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવ્યું. રોડ ધોવાતા ફ્લેટની બહાર નીકળવામાં પણ રહીશોને ભય લાગી રહ્યો છે. આ અંગે જો ટૂંક જ સમયમાં નિરાકરણ નહીં આવે તો રહીશો આંદોલનના માર્ગે જવાની ચીમકી આપી રહ્યા છે.
Ahmedabad જેવા શહેરમાં કે જેનું બજેટ સૌથી મોટું છે, એવા શહેરમાં પ્રાથમિક જરૂરિયાત પૂરી થાય કે ન થાય અને એ રજૂઆતો કચેરીએ પહોંચે કે ન પહોંચે, એની સામે જો સ્થાનિકો બોર્ડ પણ લગાવે, બેનર પણ લગાવે, સૂત્રોચ્ચાર કરે તો એ બોર્ડ હટી જાય, પરંતુ પ્રાથમિક સુવિધા પૂરી નથી થતી. શેલાના આ દ્રશ્યો જુઓ કે જ્યાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે, જાહેરમાં ડ્રેનેજ લાઇન ઓવરફ્લો થઈ રહી છે. પંદર દિવસથી આ સમસ્યા છે. સ્થાનિકોએ બેનરો લગાવ્યા, સૂત્રોચ્ચાર કર્યા, એ બેનરો હટી ગયા, પરંતુ સમસ્યા દૂર ન થઈ. આ દ્રશ્યો જુઓ કે અહીં હાઈરાઇઝ બિલ્ડિંગ છે, લગભગ બે હજાર આની આસપાસ લોકો અહીં રહેતા હશે, પરંતુ તેમ છતાં જે પ્રાથમિક સુવિધા પૂરી પાડવી જોઈએ એ પૂરી પાડવામાં આવતી નથી. સ્થાનિકો આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કયા પ્રકારની રજૂઆત?
અમે ઓડામાં રજૂઆત કરી કે અમને જે બેઝિક સુવિધાઓ છે, જેનો અમે ટેક્સ ભર્યો છે, બિલ્ડરને પંદર પંદર અઢાર લાખ ભર્યા છે, બેઝિક શું હોય? ડ્રેનેજ હોવી જોઈએ. કોઈ બી બિલ્ડિંગ બાંધતા પહેલાં તમારે એ તો ચોખ્ખું ચેક ચેક કરવું જોઈએ કે ડ્રેનેજ પ્રોપર છે કે નહીં. પછી તમે એને બીયુ પરમિશન આપો પછી, કારણ કે ડ્રેનેજનું પાણી ક્યાં જશે? રોડ બરાબર હોવા જોઈએ. અને લાસ્ટ યરથી અમે કહીએ છીએ, આ વખતે એનાથી વધારે ખરાબ પરિસ્થિતિ છે. અમે નીચાણમાં આવી ગયા છે. અહીંયા તમે જુઓ, એના લીધે રોગ એટલા બધા થાય છે. અમે પરમિશન, કોઈ આવતું જ નથી, કોઈ પૂછતું જ નથી. સરપંચના ઓલા પાસે ખાડો છે એ એને દેખાતો નથી. અમારા બેનરો કાલ લાગ્યા તો એ એણે રાતોરાત ઉતારી દીધા. તો આ કામ એ રાતોરાત ન કરાવી શકે?
આ અત્યારે છેલ્લા વીસ પચીસ દિવસથી આમણમ જ છે, કોઈ આવ્યું નથી જોવા માટે, કશું બી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અમે આજે જે ઓડાના ઓફિસરો આવ્યા હતા બધા સરપંચની ઓફિસે, એ લોકોએ.